જામનગર તાલુકાના ઢંઢા ગામના તલાટી કમ મંત્રી સિદ્ધરાજસિંહ જાડેજાની બદલી થતાં ગામમાં ભારે અસંતોષ ફેલાયો છે. સરપંચો અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર તલાટી જાડેજા છેલ્લા એક વર્ષથી ઢંઢા ગામ અને મકવાણા ગામમાં ઉત્તમ અને સંતોષકારક કામગીરી આપી રહ્યા છે. આથી ગામના લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા જિલ્લા કલેક્ટર અને સંબંધિત અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં તલાટીની બદલીનો ઓર્ડર તાત્કાલિક રદ કરવાની પણ ભલામણ કરવામાં આવી છે. ગ્રામજનોએ પણ માંગ કરી છે કે આ બદલી કયા નિયમ હેઠળ કરવામાં આવી છે તેની માહિતી લેખિતમાં આપવામાં આવે. રજૂઆતના આ અંતે ચેતવણી આપવામાં આવી છે કે જો વહેલી તકે આ મામલે યોગ્ય પગલાં નહીં લેવાય તો ગ્રામજનો ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે.
જુલેખાબેન કાસબભાઈ ખફી તરફથી એક આવેદનપત્ર અમને મળેલું છે, જેમાં હાલમાં તલાટી જે દસેક તલાટીઓની બદલી થઈ એમાંના એક તલાટી માટે એમની રજૂઆત હતી કે એ તલાટીની બદલી છે એ ઓર્ડર કેન્સલ કરવામાં આવે ને એ બાબતે એ લોકો રજૂઆત કરવા આવ્યા છે. પણ વહીવટી રીતે બદલીઓ થતી હોય છે અને આ બાબતે અમે તપાસ કરીને એ લોકોની માંગણી જો યોગ્ય હશે તો એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું.
આજે મુખ્ય અમે તલાટીની બદલી બાબતે આજે જામનગર તાલુકાના ઢંઢા ગામના તલાટીની જે બદલી થઈ એ તલાટી માત્ર એક જ વર્ષથી ત્યાં આવેલા રિટાયર ફૌજી છે અને સારામાં સારી એની કામગીરી છે, જેનાથી એને સંતોષ છે ગ્રામજનોને અને આગેવાનોને. તેમનો એક જ વર્ષમાં જે બદલીનો કરવાનું કારણ કયો, તો અમે 2 દિવસ પહેલા પણ અમે ડીડીઓને મળી અને કહી આવ્યા હતા કે ભાઈ આને અહીંયા રાખવાનો છે, ગામની રજૂઆત છે. પણ કાલે અંતે એનો ઓર્ડર પકડાવી દીધો. જો આવા સાચા માણસને જો અહીંયાથી જો બીજે મોકલવામાં આવે તો જિલ્લા પંચાયતનો ક્યાંક ને ક્યાં કે જે 3 વર્ષથી ઉપર થયા હોય તો તેની બદલી કરવી એવા નિયમ હોવા છતાં માનુષીય રીતે એને મરજી પડે તયે આ બદલીઓનો ઓર્ડર કરે છે. અને હમણાં દિવાળીથી પહેલા જ 16-17 તારીખે જે ઓર્ડર થયો 43 46, એમાં પણ મોટામાં મોટો તલાટીનો તમે લિસ્ટ ચેક કરજો કે અમુક ઘણા તલાટી છે 2-2 4-4 મહિના થયા ગયા હતા, એને પણ બદલી થયા છે. આ જિલ્લા પંચાયતમાં આવું કહેવાય છે કે પૈસા અને નોટ ચાલે છે. જો નાના કર્મચારીઓમાં જો આ જ વસ્તુ થતી હોય તો આ ચૂંટાયેલા માણસોને પણ શરમ આવી જોઈએ. જિલ્લા પંચાયતમાં ભ્રષ્ટાચારની દુકાન ખુલ્લમ ખુલ્લા ચાલે છે અને છતાં આંખો પાટા બાંધી અને બેઠા છે. આજે આ મુદ્દે અમે કહીને આવ્યા છે, તમારો તલાટીને અહીંયા છૂટો ન કરવાનો, જો કરશો તો પછી અમારે ના છૂટકે અમે જિલ્લા પંચાયત સામે લોકશાહીને દબે અમે અહીંયા આંદોલન કરશીએ.